ઘેર અડલાઈ જાય.
હા, સમાજમાં રહે તો આપણી પાસે જ્યુડિશિયલ પુરાવા રહે નહીં, ને તમે બિન સમાજમાં જાય તો એ લોકો પાસે આધાર કાર્ડ કાઢવાડે તો તકલીફ તો થાય કે નહીં?
હમ. થાય.
બહુ લફડા.
હા, પણ સમાજ સમાજ રહે તો કંઈ જોવાનું નહીં રહે. આ આપણે વિવેક કરીએ તો તે લોકો મંદિરમાં લઈ જાય, બે હાથ જોડવાડે, ફરક કેટલો પડી જાય.
મંદિરમાં બે હાથ જોડવા. હમ.
હે, આપણે કે દવાખાને, આપણે કે ઘેરે જ ડિલિવરી કરવાની, પેલી કે નહીં દવાખાને જવાનું, એમ એટલે બહુ ફરક ઘણો પડી જાય.
હમ. જાઓ. હા.
એ રીતે આપણે ધીરે ધીરે સુધરવું તો આપણું ભવિષ્ય સુધરશે, બાકી આપણે નહીં સુધારવું તો કેવી રીતે સુધારવાનું? ને આ તો પેઢી સુધારવા માટે દાદાએ કીધેલું છે.
હમ.
આપણે સુધરી ગયા ને આપણું પરિવાર જો નહીં સુધરે તો ત્યાંથી પૂરું થઈ જાય.
હમ.
હે, હવે આપણું પરિવાર જો રહે ને તે બિન સમાજમાં આપી દીધું ને બિન સમાજવાળી લાવીને મૂકી દીધી, તે પછી આપણું માનવાની છે કે?
તે પછી ઊંધું જ ખેંચે તે.
હા, તે તો પછી તેવું જ ખેંચે. હા, પણ સમાજ રહે તો તે થોડુંક બી સમજે તો એ માને કે વિવેક વિનયથી તું રાંધને ખવડાવે એમ, તો તે ધીરે ધીરે જંશ વેલી આપણે ચાલે
હમ.
હમ. જ્યુડિશિયલ લાવ્યા તો પછી રાંડે રાંડે આખલા કરે એમ કે પછી રાંડે રાંડ કરાવે જ નહીં તો કા કરે પછી.
ત્યાં પૂરું. હા, એવું એમ એટલે તા છે ને જીવન તો જીવાય પણ બહુ કઠણ.
આપણે તો સમજાય જ નહીં પડે.
એમ બે જણા તો જીવે પણ તે ઘરના ને દુખી થવું પડે, ને ઘરના નહીં દુખી થાય તો તે પેલા લોકોએ દુખી થવું પડે, એવું બધું છે.
હમ. હમ.
હમ. ને કે સમાજ એમ છે તો સમાજમાં જ્યાં સુધી જોડાય ત્યાં સુધી હારામાં હારું છે.
હા, સારું સારું, બરાબર.
હા, બાકી આમાં આપણો ખર્ચો બચી જાય કે એ વસ્તુ નહીં મળે.
નહીં નહીં નહીં.
હા, પણ આપણું ખર્ચા હાથે કોઈ લેવા દે.
ખર્ચા હાથે મતલબ નહીં પડે, વ્યવહાર છૂટો પડે તેના હાથે મતલબ.
હા, આપણી વંશ વેલી આપણી ચાલે, આપણું પરિવાર સંગઠિત થાય.
હા.
હવે આપણે આટલા છે તો ભવિષ્યમાં ઘણા થાય તો આપણું એક સંગઠન રહે કે નહીં?
સંગઠન.
તો પેલા કઈ એક માંથી અનેક થાય.
હમ. દાદાએ તો કીધેલું કે આપણે, દાદાએ કહેતા હતા કે તમને 4 યુગથી મેં હોતો હતો, આજે સુધી ગાયડા, તમે મને છોડે પણ હું તમને નહીં છોડા.
હમ. હા.
નહીં છોડા. હા.
હા, એવો દાદાનો વ્યવહાર છે.
તો પાછા નાખવા જેવા તો કર્યા કરે, સટકવા જેવા તો કર્યા કરે.
તે તો નાહી જ છૂટે. તે કિશન દાદાએ કીધું કે અહીંયા કેટલા સમાજ હતા ને કેટલાક રહી ગયા એમ.
અહીંથી તઈ જાય ને તઈથી તઈ જાય.
હમ. પણ જે બાપનો હે તે તો બાપના તરફે રહે.
એ તો દાદાએ કીધેલું, ગમે તે જતા હોય અહીંયા આવવા વગર છૂટકો જ નહીં એમ.
હમ. હમ.
ભલે છૂટી ગયા છે અને ની બી છૂટેલા છે, તે લોકોને દરેકને આદિવાસી તો આદિવાસી કપડાં ઉતારીને ચેક કરે કે આદિવાસી છે તો પછી આદિવાસીમાં એવું બી કીધેલું છે.
હમ. હમ.
પારસી બને, ક્રિશ્ચન બને, મોમેડન બને, નહીં કામ લાગે.
એ ઘર જમાઈ ગયેલો હે ની કામ લાગે એમ. આ મોટા દાદાની વાત કચુઆમાં સંમેલન વખતે.
એ તો લોહીમાં તો બધા જ આવી જાય પછી.
હા, લોહીમાં આવી જાય, પણ આ જાતિ પર જ્યારે જાય ને પેલા બનવા જાય કે હું પારસી જ છું એમ, ઘર જમાઈ ગયેલો હોય તે નહીં ચાલે એમ.
હે. હા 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 હા
એ આદિવાસી તો આદિવાસી જ ગણાય.
હા.
હમ.
પછી કોઈ મિયો હોય ને આપણા વાળા ત્યાં ઘેર જમાયેલો તે આદિવાસી નહીં ગણાવવાનો છે, તે મિયો જ ગણાવવાનો છે.
હા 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 હા, મિયા તો તેને
આપણે પૂરી મિયાન તો ગયેલી મિયા શું રાખે છે આપણે નાના પોતા.
ની માને છેલ્લે તો કપડાં ઉતારીને તે જ કરે એમ.
હમણાં તો એવું જ ચાલે.
હા
મિયો શકે
હા,
હમ.
પણ મિયણને આદિવાસી લાવી નહીં શકે.
નહીં લાવી શકે.
હા, એટલે આદિવાસી મિયણ હોય તેને નહીં લાવી શકે એમ.
હમ. નહીં લાવે.
કેમ કે એ આવેલી પ્રજા છે,
એવું
હા હા હા, નહીં લાવેલા.
એ ત્યાંથી આવેલા ને એ લોકો વાંઢ આવેલા, બધા બૈરી નહીં લાવેલા, અહીંની જ બૈરી રાખેલી છે.
અહીં નહીં, અહીં નહીં.
તો બૈરી નહીં રાખી શકે એમ કે
હમ
કોણ?
આપણે વાળા આદિવાસી.
પણ કઈ મિયણ આપશે એમ.
હા હા.
આ ઓલાદ નહીં લાખ રખાય નહીં આપણે.
હા, આપણી સમાજ ખરી ને એ લોકોની જાતવાળા સાથે જાય, પણ એ લોકોની જાતવાળા છે ને જે મિય બૈરી એ આપણા જાતવાળા સાથે નહીં લાવવા દે
હમ.
હમ.
એમ. કેમ કે એ લોકો છે, હા, તે બેરાડિયું થઈ ગયેલું છે એટલે આપણું નહીં માનતા છે.
તે જ બિહાર અહીંનું જ છે. હમ
પછી આ નહીં માને, નહીં માને, માને કાથી?
હમ. કાળું કરેલું એટલે તો કાળા કપડાં પહેરતા.
એટલે તો દાદા કહેતા કે આ બામણી ને વાણગણ ને ભાટલી ને તમને ગાંઠે ખરી કે, એમ દાદા કહેતા હતા.
હમ. હમ.
હા, આ બૈરી ના હારું કહેતા હતા,
હા.
હમ.
આ તમને ગાંઠે ખરી કે, આજે બૈરી પેલી કપડા હારા હારા પહેરીને વાણીએ થઈ ગઈ, બામણી થઈ ગઈ
હમ
હમ.
એવું.
કયા કોણ એકાદ
તેમાં સમાજ રીતે ગોઠાવે એટલે છૂટા થઈ જાય.
હમ.
હમ.
આ વસ્તુ નહીં આવી જોઈએ.
હમ.
દાદાનો વ્યવહાર આપણે સમજીને ચાલતા છે તો તે મુજબ રહેવું જોઈએ.
હમ.
એક વખત જોડ્યું પછી જ્યારે મરણ થાય તે ત્યારે જ એમ આ
હમ.
ત્યારે જ છૂટા વ્યવહાર.
દાદાનો વ્યવહાર છે. હા, પછી આપણે હેલાઈથી કે વગર પૈસેથી આવું જોડાય ને પછી પાછું બીજી લઈ આવવાનું એ વસ્તુ નહીં આવે.
નહીં આવાજ નહીં જોઈએ.
હા, મેં તો ગંગારામભાઈને ત્યાં કીધું
હમ.
હમ.
કે આ છૂટા છેડાની બીજી વાત તો તું કરતો જ નહીં, આ બંધ કરી દેજે.
હા
ને ત્યાં બેઠકની અંદર ડિક્લેર કર્યું છે ગંગારામભાઈ કે હવે પછી આ છૂટા છેડાની વાત આવે નહીં, જે સમાજ રીતે જોડાવાના હે તે પૂરેપૂરું પાળીને ચાલવાના હે તો જ, બાકી તો આ હવે છૂટું થાય નહીં, એમ વાત કરી છે તમે બેઠકમાં.
હા હા હા. હમ. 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 હમ.
ને લડાઈ ઝઘડા કરતા નહીં એમ. પંચ પતાવવાની તે હો વાત કરી. હવે સમાજ સમાજમાં પંચ પતે જ નહીં, આવે જ નહીં એમ.
આવે જ નહીં, નહીં આવે.
હા
સમજુમાં સમજણ જ રહેવી જોઈએ.
હા હા. એટલે ગમે તે આપણે સમાજ વચ્ચે ગમે તે ઝઘડો હોય તો આપણે એનું નિરાકરણ કરવું છે.
કરવું જોઈએ.
હા, આપણે દુશ્મન બનીને નહીં રહેવું છે.
બરાબર.
હા.
પણ સુખાલામાં કેટલી ઘણી સમાજ છે કે?
સુખાલામ બે ત્રણ જણા છે.